ભાજપ કોંગ્રેસના નેતા એવું કે કે એક સીટ જીત્યા એમાં ઉપાડો લીધો. અમે કહીએ છીએ બે હજાર સત્યાવીસ આવવા દો, ગુજરાતમાં સરકાર આમ આદમી પાર્ટીની બનવા દે. હું મારા જીવનમાં ગ્રામ પંચાયતના સભ્યની ચૂંટણી નથી લડ્યો, સીધી જ વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટીએ લડાવી અને એના તાલુકાના કાર્યકર્તાઓએ, મતદારોએ જે મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમનો કાયમી હું ઋણી છું. અદ્ભુત પ્રેમ આપ્યો. આજે આખું ગુજરાત રાજુ કરપડાને ઓળખે છે, પણ જેથી કોઈ નહોતું ઓળખતું તેથી ચોટીલા ને પીપરાળીએ ઓળખાણ આપી હતી. આ વાતને કેમ ભૂલાય? હું તો નેતાગીરીની વાત પછી કરું, અમારા કાર્યકર્તા હોદ્દેદારોની વાત પછી છે. આજે અમે બધા ઉજળા છીએ કોના કારણે? અમે ઉજળા એટલે છીએ કે અમારી સભામાં રાતે અગિયાર વાગે હજારોની સંખ્યામાં તમે બધા બેહવા આવો છો, અમને સાંભળવા આવો છો. અને જ્યારે ચૂંટણી આવે ત્યારે જબરજસ્ત એવું હાવણાનું બટન દબાવો છો કે હાવણાની હળિયું ભાજપ અને કોંગ્રેસ વાળાના વાહમાં વાગે છે. કેટલાય કોંગ્રેસ વાળાને તો પીડા થઈ કે આ હા બાવીની ચૂંટણીમાં તો આમ આદમી પાર્ટીએ નુકસાન કર્યું કે નહીતર અમે સરકાર બનાવત. અમે તમે બાવી વરમ સરકાર નથી બનાવી, એની પહેલા આમ તો શેખથી ગણો તો ત્રીસ વર્ષથી ભાજપનું શાસન, તમે ત્રીસ વર્ષમાં સરકાર ન બનાવી કે અમે શું બનાવવાના હતા? અમે તો નક્કી કર્યું છે, ગુજરાતના મતદારોએ નક્કી કર્યું છે, માતાઓ બહેનોએ નક્કી કર્યું છે, પીપરાળીના મતદારોએ નક્કી કર્યું, નાનિયાણીના મતદારોએ નક્કી કર્યું, ચોટીલાના મતદારોએ કે આવનાર સમયની અંદર ભાજપ કોંગ્રેસના ગઠબંધનની સામે મજબૂતાઈથી કોઈ લડશે તો ચોટીલા વિધાનસભા, સૌરાષ્ટ્ર અને ગુજરાતનો એક એક મતદાર લડશે. જેવી રીતે વિસાવદરની અંદર પરિણામ મળ્યું એવી રીતે આવનાર સમયમાં તમામ સીટો પર પરિણામ મળવાનું છે. ભાજપ કોંગ્રેસના નેતા એવું કે કે એક સીટ જીત્યા એમાં ઉપાડો લીધો. અમે કહીએ છીએ બે હજાર સત્યાવીસ આવવા દો, ગુજરાતમાં સરકાર આમ આદમી પાર્ટીની બનવા દે. દોસ્તો, આ લડાઈ આમ આદમી પાર્ટી ભાજપ કોંગ્રેસની નથી. આ લડાઈ કોની છે? આ લડાઈ એક બાજુ ભાજપ કોંગ્રેસને ઉદ્યોગપતિઓ છે, બીજી બાજુ મારા ગરીબો, ખેડૂતો અને મહિલાઓ છે. અમે આમ આદમી પાર્ટીના નેતા મહિલાઓ, ગરીબો અને ખેડૂતોની સાથે ઊભા છીએ. આ લડાઈમાં જીત કોની થાય છે એ જોવાનું છે. ભગવાન કૃષ્ણ પણ સત્યની લડાઈમાં ભેગો હતો અને આજે આપણી લડાઈમાં ઈશ્વર પરમાત્મા અને ડુંગરવાળી આપણી હારે છે. નાના નાના છોકરા છે, ભાજપ વાળા કેટલાય વાર એવું કે જેલમાં પૂરી દઈશું, દબાવી દઈશું, ધમકાવી દઈશું. એટલે હવે અમે આમાં જાહેર જીવનમાં આવ્યા તેથી નક્કી કરીને આવ્યા છીએ તમારી પાસે આ સિવાય બીજું કાંઈ નથી.
આજ મોરહલ ડેમમાં પાણી પહોંચાડવા માટે તમારી પાસે વ્યવસ્થા નથી. ઠાંગાની અંદર પાણી પહોંચાડવું છે. અમારા ખેડૂતો ઠાંગાના છે, અહીંયા હોનું પકવે એવડી તાકાત છે. આ માતાઓ બહેનો, મેં એ દિવસે પણ કહ્યું હતું, આજ પણ કહું છું, પીડા ઈ લઈને નીકળ્યા છીએ. આ માતાઓ બહેનો સવારથી લઈને રાત સુધી કામ કરે, પણ એના ઘરે જેદી દીકરા દીકરીનો પ્રસંગ આવે, ઘરમાં એક બાજુ લગ્ન આવ્યા હોય, ઢોલ વાગતો હોય ઘરના દરવાજે, અને તેથી વરરાજાનો બાપ વ્યાજે પૈસા લેવા નીકળે છે. આ પીડા રાજુ કરપડા લઈને આવ્યો છે. એ દિવસે અમારી માતાઓ બહેનો છે, હું કાયમ માટે આ સભામાં એટલા માટે બોલું છું, બહેરી મૂંગી થયેલી સરકારના કાને એક વખત અવાજ જાય અને અમારા ગરીબોને ખેડૂતોની વાત એના કાને સંભળાય. એક વખત સરકારના કાને આ વાત સંભળાય. એટલા માટે વારંવાર સભાઓમાં આ વાત કરું છું કે જેના ઘરે લગ્ન આવ્યા છે, દીકરાના લગ્ન છે, વવારું લાવવાની છે, પુત્ર વધુને ગરાણું ચડાવવા માટે થઈ અને આ બહેનોને એક વખત પૂછો, દૂર બેઠેલા બહેનોને એકવાર પૂછો, બાજુમાં બહેન પૂછો તો ખરા. ઘીરે એક બાજુ લગ્ન આવ્યા છે, ઢોલ વાગે છે, ગામમાં ખુશીનો માહોલ છે, હગાવાલામાં ખુશીનો માહોલ છે, પણ વરરાજાની બા હોનીની દુકાને જઈને પોતાનું નાકનું કાનનું ગરાણું કાઢીને કહે છે કે મારી પાસે દીકરાની વહુને ચડાવવા ગરાણું નથી, મારું હોનું ભાંગી નાખો અને આ દીકરાની વહુને ચડાવો. આ પીડા એ માં સમજે. હવે આ પીડા સમજવા એક વખત ગરીબના ઘરે જન્મ લેવો પડે. આ પીડા સમજવા માટે એક વખત ખેડૂતના ઘરે જન્મ લેવો પડે. આ પીડા ઉદ્યોગપતિના દીકરાઓને નહીં સમજાય, આ પીડા ભાજપના નેતાને નહીં સમજાય, આ પીડા કોંગ્રેસના નેતાને નહીં સમજાય. આ પીડા ગુજરાતમાં જો કોઈ સમજતું હોય તો આમ આદમી પાર્ટીનો નેતા સમજે છે. એટલા માટે આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ઊભી છે. દોસ્તો, લડાઈ અમને પણ ખબર છે કાંટાળી છે, અમારો માર્ગ છે એ કાંટાળો છે, પણ કાંટાની અંદર હાલીશું, પગમાં લોહી નીકળવા હોય તો નીકળે, અને જેવડી આફત આવવી હોય એવડી આફત આવે, પણ ગરીબો અને ખેડૂતો માટે જ્યારથી જાહેર જીવનમાં આવ્યા તે દિવસે નક્કી કરીને આવ્યા છીએ, પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું. અને અહીંયાથી પણ તમને ખાતરી આપું છું, જ્યાં સુધી અમારા ગરીબો, જ્યાં સુધી અમારા ખેડૂતો દેણામાંથી બહાર નહીં નીકળે ત્યાં સુધી રાજુ કરપડા છેલ્લા શ્વાસ સુધી લડવાની તૈયારી સાથે મેદાનમાં આવ્યો છે. ઘણા બધા લોકોને એવું લાગે છે કે ખેડૂતોના દેણા એમ થોડા માફ થશે. અરે, અમને ચામુંડ મા પર ભરોસો છે, અમને ડુંગરવાળી પર ભરોસો છે, અમને દ્વારકાધીશ પર ભરોસો છે. જો અમારી લડાઈમાં પ્રમાણિકતા હશે, ખરેખર જો ખેડૂતો માટે અમારી અંદર વેદના હશે અને આ અવાજ ખરેખર સત્યના રણકારા સાથેનો અવાજ હશે, તો અમારી લડાઈમાં કોઈના બાપની તાકાત નથી કે હવનમાં હાડકા નાખી શકે. નજર સામે મને ખેડૂત દેણામાંથી બહાર નીકળતો નજર સામે દેખાય છે. આજે જે ચોટીલામાં જાઓ અને અધિકારીઓ આપણા ખેડૂતોને ધક્કા ખવડાવે છે, એ અધિકારીઓ આવનાર સમયમાં આપણા હાથી બનીને કામ કરશે અને આપણો ખેડૂત જાય છે આવો સાહેબ કહીને બોલાવશે. આ રાજનીતિ લાવવાની છે.
આજે જાવું છે ત્યાં માંડણભાઈ જાય છે, ભાઈ કાલ આવજો. અમારી માતાઓ બહેનો જાય, રેશન કાર્ડમાં સુધારો કરવો છે, આજે નહીં થાય કાલ આવજો. અરે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવવા ગયા, કપાનું રજીસ્ટ્રેશન કરાવવા ગયા, મગફળીમાં તો એવડો મોટો કાંડ કર્યો આ લોકોએ. આખા ગુજરાતના લોકોએ પહેલી તારીખથી મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું. બે દિવસ સુધી મહેનત કરી અને ત્યાર પછી રજીસ્ટ્રેશન થયું. પહેલા દિવસે બધા કાગળ ભેગા કર્યા, બીજા દિવસે લાઈનમાં ઉભા રહીને ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું. દસ દિવસ થયા એટલે દરેક ખેડૂતના ફોનમાં મેસેજ આવ્યો કે તમારું રજીસ્ટ્રેશન રદ થયું. અમે સેટેલાઇટ થી ફોટા લીધા, તમારા ખેડૂતમાં ખેતરમાં મગફળી નથી. અમે ફોટા લીધા, અમારું સેટેલાઇટ બતાવે છે તમારે ત્યાં મગફળી નથી. અરે આ નમાલાઓને અને આંધળાઓને કોણ સમજાવે નરસિંહભાઈ, આ ધીરુભાઈ કોણ સમજાવે? ગુજરાતના સુરેન્દ્રનગરના દરેક ખેડૂતને નોટિસ આવી, દરેક ખેડૂતને મેસેજ આવ્યો છે કે તમારા ખેતરમાં મગફળી નથી. અરે તો આ મગફળી ક્યાં કમલમમાં ઉગે છે? આ મગફળી ક્યાં કમલમમાં વાવી છે? હજારો મણ મગફળી અમારો ખેડૂત પકવે છે. ક્યાંક ને ક્યાંક અમારા ખેડૂતો સાથે ષડયંત્ર થઈ રહ્યું છે. અત્યારે ફરી વખત ગ્રામ સેવકો દ્વારા એ ખેડૂતને કહેવામાં આવે છે કે તમે અહીંયા આવી અને ઓફલાઈન ફોર્મ ભરો, ગ્રામ સેવકને ફોર્મ આપવાનું, ત્યાર પછી ગ્રામ સેવક ખેડૂતના ખેતર સર્વે કરવા જાય અને જો મગફળી હશે તો તમારું રજીસ્ટ્રેશન થશે. આવી નવટંકી કરવાનું કામ કોઈએ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. દોસ્તો, હું કહેવા માટે આવ્યો છું, સમય ખૂબ લાંબો થઈ ગયો છે, વાતો કરીએ એટલી ઓછી છે. આપણી પીડા ઘર ઘરની પીડા છે, વાતો કરીએ એટલી ઓછી છે, પણ રજીસ્ટ્રેશનના નામે નવટંકી કરવાનું કામ કોઈ કરતું હોય તો ભ્રષ્ટ ભાજપના નેતાઓ કરે છે. તમારું અને અધિકારીઓનું સંકલન નથી, એમાં અમારા બાપડા ખેડૂતોને શું કામ હેરાન કરો છો? અમારા ખેડૂતને પહેલા બે દિવસ લાઈનમાં ઉભા રાખ્યા, ફોર્મ ભરાવ્યા, હવે કહેવામાં આવ્યું કે ફોર્મ રદ થઈ ગયા. ફરી વખત કહેવામાં આવ્યું કે હવે ગામ સેવકને તાલુકામાં જઈને ફોર્મ આપો. હવે અહીંયા ફોર્મ આપવા જઈએ, ગામ સેવક પંદર વીસ દી પછી ત્યાં સ્થળ પર આવશે તપાસ કરવા. હવે દરેક ખેડૂતના ખેતર તપાસ ગામ સેવક કરે, પાંચ છ ગામ વચ્ચે એક ગામ સેવક હોય. ગ્રામ સેવક દરેક ખેડૂતના ખેતર પહોંચી શકે બહેનો? એક ગામ સેવક હોય, પાંચ ગામના ખેડૂતને ખેતર પહોંચવું હોય શક્ય છે? એક ગામની અંદર શિવાભાઈ પીપરાળીમાં એક જણો બધા ખેતરમાં સર્વે કરવા જાય, કેટલા દીએ પીપરાળીના બધા ખેતરમાં જઈ શકે? બે મહિના સુધી એક એક જ ગામનો સર્વે કરે ત્યારે પૂરો થાય. આમ આમની પાસે કર્મચારી નથી, એમની પાસે સ્ટાફ નથી, અને નવટંકી કરીને આપણા ખેડૂતોને હેરાન કરે છે. દુઃખની વાત એ છે કે કોંગ્રેસના નેતાઓના મોઢામાં મગ ભરાઈ ગયા છે. દુઃખની વાત એ છે, એકસો પાંસઠ ધારાસભ્યો ચૂંટાઈને ગયા છે, પણ એક પણ ધારાસભ્યને ખેડૂતો માટે લાગણી નથી. કપાસની આયાત પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા, એક પણ ધારાસભ્યએ અવાજ નથી ઉઠાવ્યો. અમે કહીએ છીએ ખેડૂતોના દેણા માફ થવા જોઈએ. ભાજપ કહે છે ઉદ્યોગપતિઓના દેણા માફ થવા જોઈએ. ખેડૂતો માટે અવાજ ઉઠાવવા, ગરીબો માટે અવાજ ઉઠાવવા માટે એક પણ ભાજપના ધારાસભ્ય પાસે સમય નથી. દોસ્તો, તમને કહેવા આવ્યો છું કે અહીંયા આ ચૂંટણી આવશે ત્યારે ગામમાં આવીને કહેવામાં આવશે કે રામજી મંદિરે પચાસ હજાર દઈએ, ગામમાં ભજીયા ખવડાવીએ, બહેનોને હાડીઓ દઈએ. ગામની અંદર ક્યાંક ને ક્યાંક જૂઠી વાહિયાત વાતો કરવામાં આવશે. તમને છેતરી, તમને ભરમાવીને ભાજપના નેતાઓ મત લઈ જશે. આવતા પાંચ વર્ષ સુધી આપણા છોકરાઓની ફાટેલી ચડીનું ખબર પૂછવા આવતા નથી. આપણા ઘરે દુઃખ શું છે, આપણે કઈ પીડામાંથી પસાર થઈએ છીએ, અહીંયા બેઠેલા એક એક ખેડૂતની મને ખબર છે. તમામ ખેડૂતોના ખાતામાં દેણાનો વધારો થયો છે. છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો આપણા દેણામાં દિવસે દિવસે વધારો થાય છે. આપણને ખંભે હાથ મૂકીને કોઈ પૂછવા વાળો નેતા ભાજપમાં નથી. મારી વાત સાચી છે? જો વાત સાચી હોય તો ખોખારો ખાઈને હાકલો કરીને મને કહેજો કે ખરેખર વાતમાં દમ છે. વાતમાં દમ છે. વાત લાખ રૂપિયાની છે, પણ ભાજપની અંદર ખાખના નેતાઓ બેઠા છે. પીડા એ છે કે અમે લડવા જઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક અમને દબાવવા ધમકાવવાના પ્રયત્નો તો થાય, પણ એની અમે મજા લેવી છે. ભાજપના નેતાને એમ થાય કે જેલમાં નાખી દઈશું તો આવડા દબાઈ જાય છે. ભાઈએ વાત હમણાં કરી, એમ અજીતભાઈએ જ વાત કરી કે થાનની અંદર ગંદકી હતી. ક્યાં ગયા અજીતભાઈ? થાનની અંદર ગંદકીનું સામ્રાજ્ય. અમને ખૂબ ફોન આવ્યા ત્યાંથી કે થાનગઢમાં શેરીએ શેરીએ ગટરના પાણી ઉભરાય છે, ભૂગર્ભ ગટરનું કામ અધૂરું છે, ઢાંકણા ક્યાંય છે નહીં, રોડ તૂટી ગયા છે, પીવાના પાણીમાં ગટરનું પાણી ભેગું થઈને આવે છે. બહેનોએ જ્યારે અમને કહ્યું તો મેં નક્કી કર્યું આજે રજૂઆત કરવા જવું છે. હવે રજૂઆત કરવા જાય એટલે તમે બધાએ જોઈ છે કે રજૂઆત ઢીલી પોશી આપણને આવડતી નથી, તો રજૂઆત કરવા ગયા. આજે અહીંયા અમૃતભાઈ મકવાણા ભેળા નથી, અમૃતભાઈ મારી ભેગા ગાડીમાં, ઘરેથી ફોન આવ્યો એ કે ક્યાં જ આવશો, બપોરે જમવાનું છે? તો કે રાજુભાઈ ભેગો જ આવશું, એક આવેદન પત્ર દેવાનું છે, ગટરના પાણી ઉભરાય છે, એની રજૂઆત થાન મામલતદારને કરવા જવું છે. એના ઘરના હું સાંભળતો એમ કીધું કે રાજુભાઈ ભેળા જાવ છો એટલે સાંજે આવો તો આવો, બપોરનું તો નક્કી જ નથી. વાત એ છે.